નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજે વાત કરવાની છે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતીના સંદર્ભમાં. આપ જાણો છો એમ કે હાલ આપણી જે ક્રમિક ભરતી સેશનની જે પ્રક્રિયાઓ છે શરૂ થઈ ચૂકી છે, તો એ ભરતીના સંદર્ભમાં ધ્યાને રાખીને વિવિધ અપડેટ્સ જે તે વેબસાઇટની અંદર વિદ્યા સહાયક હોય તો એની વેબસાઇટ, શિક્ષણ સહાયક હોય તો તેની, ગ્રાન્ટેડની, એમ અલગ અલગ સાઇટ્સ ઉપર તમામ અપડેટ્સ અવેલેબલ થાય છે. પણ ઘણી બધી વાર કોઈ પણ માધ્યમથી તમને માહિતી મળી જાય તો એ તમારા માટે અમૂલ્ય ગણી શકાય. આજે બે ભરતીની માહિતી વિશે વાત કરવી છે. હવે આ બે માહિતી એવી છે ને મિત્રો કે પહેલી પહેલી વાત હું જણાવી દઉં કે અત્યારે ચાલી રહી છે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયામાં એક પ્રોસેસ ચાલી રહી છે. આ પ્રોસેસ શું છે? તો કે આ પ્રોસેસ છે એવી પ્રોસેસ છે કે જેની અંતર્ગત કોઈ પણ વ્યક્તિ છે એ શાળા પસંદગી કરવાનું છે. શાળા પસંદગી થઈ જશે ત્યારબાદ નિમણૂક પછીની પ્રોસેસ શું હોય છે? તો કે નિમણૂક ઓર્ડર આપવા સુધીની પ્રક્રિયા. એ પહેલાં એક શાળા એલોટેડ લિસ્ટ મૂકવામાં આવે છે. એ શાળા એલોટેડ લિસ્ટ અને ત્યારબાદ છે મિત્રો તમારી ભરતી છે એ ચોક્કસ બનતી હોય છે. તો હવે આ જે ભરતી પ્રક્રિયા છે એની મહત્ત્વની અપડેટ તમને આપી દઉં કે 20 તારીખ સુધીમાં સરકારી ઉચ્ચતર માધ્યમિકની 1600 જેટલી જે જગ્યાઓ છે, આમ તો 1644 જેટલી જગ્યાઓ પર નિમણૂક છે એના ઓર્ડર 20મી તારીખ સુધીમાં મળી જવાની છે. હવે 20મી તારીખે આમ તરત પહેલી ભરતી પતશે, એટલે આપણે જાણીએ છીએ કે આપણી ભરતીઓ બધી ક્રમ વાઇઝ છે, તો એ ક્રમ વાઇઝ ભરતીઓના સેશનની અંદર આગળ વાત વધશે. એટલે આગળ કેવી વાત વધશે? તો કે ત્યાર પછી છે તમારી જે ક્રમિક ભરતીની અંદર ગ્રાન્ટેડની ભરતી છે શરૂ થવાની છે. અને ગ્રાન્ટેડની ભરતી પણ આશરે ચાર ટોટલ મળીને આજે ભરતી પ્રક્રિયાઓની વાત કરું તો 4330 જગ્યા ઉપર ક્રમિક જે સરકારી ઉચ્ચતર માધ્યમિક આ બધી જ વિભાગોની જે ક્રમશઃ ભરતી છે એમ 4000ની વેકેન્સી છે પછી ભરાવાની શરૂઆત થશે. એટલે એક બે તબક્કો છે, તમે જે કાગડોળે રાહ જોઈ રહ્યા હતા ને એનો પ્રથમ તબક્કો છે એ 20 તારીખ સુધીમાં પૂર્ણ થઈ જવાનો છે. સાથોસાથ આપ જાણો છો એમ કે અન્ય માધ્યમની વિદ્યા સહાયકની પણ મેરિટ લિસ્ટ મુકાઈ ગયું છે, શાળા પસંદગી, કટઓફ, પ્રથમ રાઉન્ડનું આ બધું જ ડિક્લેરેશન થઈ ચૂક્યું છે. હવે દિવ્યાંગની ભરતી છે એ પણ જોડે જોડે ચાલે છે. તો આ બધી જ ભરતીઓની જે સાપેક્ષ વાત કરીએ તો ક્રમશઃ પ્રથમ ભરતીનો તબક્કો છે પૂર્ણ થવા આવ્યો છે એમ કહી શકાય, કારણ કે હવે માત્ર તમે શાળા પસંદગી કરી દીધી હશે. જો ના કરી હોય તો આપને એ પણ જણાવી દઉં કે એક દિવસ છે એની માટે લંબાવવામાં આવેલો છે, તો એક દિવસનો ચોક્કસથી લાભ લેજો. એટલે 17 તારીખ સુધી છે તમે શાળા પસંદગી છે કરી શકો છો અને 17 તારીખ પછી તમારું allotted list, school allotted list આવશે અને ત્યારબાદ 20મી 21મી સુધીમાં તમારા ઓર્ડર, નિમણૂક ઓર્ડર પણ થઈ જશે. અને જેવી આ લોકોના નિમણૂક થશે એવી તરત જ તમારી બીજી પ્રક્રિયા છે એનું સ્ટાર્ટ થશે, એટલે કે ગ્રાન્ટેડની ભરતી છે એ શરૂ થવાની છે. હવે એક બીજી એક વિગત જણાવી દઉં તમને. તો બીજી વિગત છે એવી વિગત છે મિત્રો કે જે પણ વિદ્યાર્થીઓએ ગ્રાન્ટેડની અંદર તો ફોર્મ ભરેલા છે, પણ જેમનો પીટીનો વિષય હતો. હવે વ્યાયામ શિક્ષકની ભરતી પણ મિત્રો ઇન શોર્ટ ટાઈમિંગની અંદર છે શરૂ થવા માટે જવાની છે. એવું સંભળાઈ રહ્યું છે કે જૂન જુલાઈની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી પૂર્ણ થવાની પૂર્ણ તૈયારીઓ સરકાર તરફથી કરવામાં આવી રહી છે. તો આ હતી મિત્રો આજની માહિતી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને મળતી રહે મારા દ્વારા વિવિધ updates. Thank you so much and all the best.